વેહવલ અનાવલ કુંકોતર વેલણપુર ઘડોઈ ગોપાડા ખરવણ વાછાવડ ગામે ખાદમૂરત કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોળિયા તાલુકા પંચાયત સભ્યો તમામ ગામના સરપંચ અને ગ્રામજનો હાજર રહ્યા હતા જેથી તમામ ગ્રામે પંચાયતના નવા મકાનનું ખાદ મૂરત કરાતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી અને આજુબાજુ ગામના લોકોને ધારાસભ્ય મોહનભાઈ ઢોળિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા તમામ ગ્રામ્ય પંચાયતોને પચીસ પચીસ લાખ રૂપિયાની પંચાયતઘર બનાવવા માટે ફાળવવામાં આવ્યા છે જેથી પંચાયતઘર ખૂબ જ સુંદર અને મજબૂત બનશે જેથી ખાદમુહૂર્તમાં ઉપસ્થિત ગ્રામજનો અને ચૂંટાયેલા સરપંચોએ ધારાસભ્ય મોહનભાઈ ઢોણિયાનો આભાર વ્યક્ત કર્યો હતો હલચલ ભારત ન્યૂઝ 24 ને જોતા રહો શેર અને સબ્સ્ક્રાઇબ કરતા રહો નમસ્કાર ધન્યવાદ રિપોર્ટર રાશિદ ખાન પઠાણ મહુવા સુરત આજ રોજ મહુવા વિધાનસભા એટલે કે મહુવા તાલુકા ખાતે ગામોત્સવ એટલે ગા ગામ ગ્રામ પંચાયતના મકાનોના ખાત મુરોતો જી આમ તો આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદથી એને ઈ ખાત ખાતમુહૂર્ત કરેલું અને આજે અમે સ્થળ પર ખાત ખાતમુહૂર્ત કરવા માટે આવ્યા છે આજે પંદર ગામના ગ્રામ પંચાયતોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને કેટલાક કામો ગ્રામ પંચાયતને અમે આયોજનમાંથી મંજૂર કરેલા એક્ટિવિટીમાંથી મંજૂર કરેલા કામોના પણ આજે ખાત ખાતમુહૂર્ત અહીંયા કરીએ છીએ એટલે લાખો રૂપિયાના કરોડો રૂપિયાના કામો આજના દિને ખાતમુહૂર્ત અને રોકાપણ કરીશું આ વિસ્તારમાં ગામ પંચાયતના મકાન કોઈ બાકી ના રહી જાય એક પણ ગામ પંચાયતનું મકાન બાકી ના રહે એની અમે ચિંતા કરીએ છીએ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું એની ચિંતા કરું છું અને આ વિસ્તારની અંદર કોઈ ગરીબ માણસનું ઘર પણ બાકી ના રહી જાય એની પણ અમે ચિંતા કરીએ છીએ મને લાગે છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર રસ્તા પુલ વગેરે જે કામો છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સબ સેન્ટરો અન્ય કામોના ખાતમુહૂર્તો કરેલા એના લોકાર્પણ અમે કરવાના છે આ વિસ્તારમાં મોસ્ટ ઓફ પંચાણું ટકા કામ સરકારની ગ્રાન્ટમાંથી લાવીને કરવામાં આવી રહ્યું છે રસ્તાઓ પુલો અને સ્કૂલો પ્રાથમિક શાળાઓ પણ અમે કેટલી બધી નવી એના ખાતમુહૂર્ત પણ કરેલા છે અને લોકાર્પણ પણ કરવાના છે તો આ સરકારમાં રહીને મને લાગે છે ત્યાં સુધી હું આ આ બીજી વખત હું આ ગ્રામ પંચાયત મંજૂર કરું છું પહેલી વખત પણ મેં જ બનાવેલી આ ગ્રામ પંચાયત અનાવલ ગામે પહેલી વખત પણ મેં બનાવેલી અને આ બીજી વખત પાછી આ ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરું છું ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ વિસ્તારમાં વિકાસનો રાજ્ય સરકાર ભારત સરકાર આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીને માર્ગદર્શન હેઠળ કરોડ દોઢ રૂપિયાની ગ્રાન્ટ આ વિસ્તારમાં આવી રહી છે અને વિકાસનું કામ આપ નજર સમક્ષ આ વિસ્તારની જનતા જુએ છે નિહાળે છે ત્યારે ખૂબ સરસ કામ થઈ રહ્યું છે અને જનતાનો પણ આવકાર મળી રહ્યો છે અસ્તુ ભારત માતા કી જય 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 ગરુ ગુજરાત જય જય ગરુ જય ચાલો